સુરતમાં યુથ કોંગ્રેસે આશ્ચર્યજનક વિરોધ નોંધાવ્યો. દારૂબંધી રોકવામાં નિષ્ફળ ગૃહમંત્રી, મુખ્યમંત્રીના ફોટો સાથે લિંબાયત વિસ્તારમાં અર્થી કાઢી હતી. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ગુજરાતમાં દારૂ માફિયાઓએ ગેરકાયદેસર રીતે દારૂ ભરેલા વાહનને રોકવાનો પ્રયાસ કરી રહેલા રાજ્ય સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પર કાર ચલાવી હતી, જેને કારણે પોલીસ સબ ઇન્સ્પેક્ટરનું મોત થયું છે. આ ઘટનાના સમગ્ર રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ત્યારે સુરતમાં યુથ કોંગ્રેસ દ્વારા આશ્ચર્યજનક વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં ગૃહમંત્રી અને મુખ્યમંત્રીના ફોટો સાથેની અર્થી કાઢવામાં આવી હતી. કોંગ્રેસી નેતાઓએ કહ્યું કે ગુજરાતમાં દારૂબંધીના બણગા ફૂંકતી ભાજપના આશ્ચર્ય હેઠળ વિકસી રહેલા ગુજરાતના ગેરકાયદેસર દારૂ માફિયાઓની તાકાતની તમે કલ્પના કરો કે એક બુટલેગરે સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ સબ ઇન્સ્પેક્ટરને પોતાની દારૂ ભરેલી ગાડીથી ઉડાવી મૃત્યુ નિપજાવી દીધું. ગુજરાતમાં છેલ્લા બત્રીસ વર્ષથી ભાજપનું રાજ છે, છતાંય ભાજપ ગુજરાતમાં દારૂબંધી કરવામાં તથા અન્ય અસામાજિક પ્રવૃત્તિઓ અટકાવવામાં અને ગુનાખોરીઓનો નિષ્ફળ નીવડી રહ્યું છે અને બુટલેગરો દિવસે ને દિવસે બેફામ બનતા જાય છે. આ તમામ ઘટનાને લઈ આજરોજ લિંબાયત વિધાનસભા યુવકો કોંગ્રેસ દ્વારા આંબેડકર નગર લિંબાયત ખાતે ગુજરાત રાજ્યના નિષ્ફળ થયેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અર્થી ઉપર અંતિમ યાત્રા કાઢી આશ્ચર્યજનક વિરોધ પ્રદર્શન કર્યું હતું. સાથે જ રોડ પર પણ અર્થી લઈને નીકળ્યા હતા.